હે લે જેનાજી, આ પેલો આપણો બાબુલાલ ચેલો મૂર્ખો કહેવાય ની લે.
એ તો સાચી વાત, મુર્ગાને કશું ખબર નહીં પડે. અત્યારે સાડા બાર વાગ્યા રાતના ને એને અત્યારે
ખેતરમાં પાણી છોડ્યું, અત્યારે ઠંડી ચેવી પડે યાર. હું તો ઘરમાં ઠરતો તો ને ફોન આવ્યો કે ચેનાજી પાણી છોડ્યું હોય મેં અડધી રાતના, અત્યારે સાડા બાર થયા હે.
એને ના ના, મારી વાત તો સાંભળો ને, એ પોને કેવા તાકડે છોડ્યું, એકદમ ઠંડી હે ને ભાઈ.
હા હા, અને ઓવર બોરનું પાણી શેત ગમું એને એકલાનું બોર હે એટલે રહ્યું એની મનમાની કરી યાર.
હા, એ ગરમી બહુ કરી યાર.
તો પછી તાર એને હે ને એને એકલાનો બોર ના હોત ને, હવે માર બોર બનાવવાનો હો નવો.
મારે બનાવવાનો તો વિચાર છે બોર્ડ.
તો વાપરો ભાગમાં આપણે પૈસા કાઢા.
હા, ના, ભાગમાં તો નહીં બનાવું.
અને અત્યારે ઠંડીનું આપણે ખેતરમાં પાણી વાળવા ના જાવ ને તો હે ને ખેતરનો ઊભો પાક બગડી જાય.
હા, સાચી વાત છે.
હેડો હવે.
હેડો.
અલે તારી આગેવાન ને જેઠાલાલ બધા એકણ શું કરે હે? અલે એકણા બધા શું કરે આગેવાન ના જેઠાલાલ?
લે, હું કરું ભલા મોના?
લે આવો આવો,
હા, તાપણી કરીએ બેઠા બેઠા.
કહેજો આગેવાન થોડો અમને બેહવા દેજો.
હા બેહો બેહો.
બેહો.
લે આ ટાચી આઈ યાર, એટલે તાપી.
જબ્બર ઢાઢ આવે યાર.
એ મને તો ભાઈ જો લે તો માં
બેહી કે ઠેંગણા સોનું મોનું
તમે શું વાતો કરતા હતા આટલી વાગે?
લે સુખ દુઃખ ની વાતો કરે, બીજી શું વાત કરે ભલા મોણા.
સુખ દુઃખ ની, સુખ દુઃખ ની ને ભૂતની ભૂત.
ચેવી એટલે સુખ દુઃખ ને એટલે ચેવી.
એટલે તમને ખબર નહીં જેનાજી, આપણા ગામમાં યાર અમને પેલા નહીં, આપડા આ જેઠાજી એમને પરછાઈ દેખાય તો ભૂતનું યાર.
અલે હું મૂર્ખા કોણ? હા,
ઓહો, હું
શું થયું તું?
આપડે
ખેતરમાં ને બોરે પાણી છોડવા જતો ને, વાત તો હમણાં લે મારી,
એ
હા
ખેતરમાં પાણી છોડવા જતો ને બોરે, તો હોમી આવીને ગાયબ થઈ ગયું.
હા, હું પણ
પરસાયો હતો
એ એ મૂર્ખા, એ બધું કોઈ ના હોય લે ભૂત ભૂત. એ આજી વાતો કરી લે ભૂતની.
લે, મારી વાત તો આમાં એ તારી જ પછાઈ તું ડર્યો, તું જ ભૂત જેવો લાગે.
ઓવા
આખા ગામમાં નીકળે ને તો તારું પેટ લઈને તું નીકળી પડે.
મારી પાસે. એ
સાચી વાત.
એટલે આત્મા હોય,
વધારે ના બોલે.
આખા ગામમાં આખા ગામમાં
આત્મા હોય યાર, ભૂતની આત્મા હોય.
એવું કોઈ ના હોય, ભૂત ભૂત કોઈ ના હોય.
હું કે હું અલ્યા ના, ભૂત મારા હામો આવે ને તો મને એક પેક મારીને એને બે ફોન કરીને ઉડાઈને મારું.
હું ભૂતથી બીવાતો નહીં. તમે બીવાઓ જેનાજી?
એટલે તમારે દારૂ નું કોઈ ના આવે યાર, તમારા પેક નું કોઈ ના આવે યાર. ભૂત તમે હોમાં તો તમે યાર તમે બીવાઈ જો હું યાર ભલા મોણ.
અલ્યા, ભૂતથી તો હું બીવાતો જ નહીં.
અત્યારે એ
આની જોડે એકવાર આવશે ને આ ઠેકડાની હોમું, એટલે એને ખબર પડશે.
એ અત્યારે કેટલા વાગ્યા હી? રાતના સાડા બાર વાગ્યા હી ને?
સાડા બાર વાગ્યા છે.
ઓવા
અને પેલો કાલિયો ટાલિયો નહીં, પેલો
હો,
બાબુલાલ,
બાબુલાલ અત્યારમાં પાણી છોડ્યું ખેતરમાં.
હા બાબુલાલ,
તમે બી પાણી વાળવા જો હ.
મેં ખેતરમાં ખેતરમાં પાણી વાળવા જો ને તો ભૂત
તો જો તમે ખબર પડે
ઓહો ચાણે.
દેખ્યું મેં. ખેતરમાં પાણી વાળવા જો તેરે
હા પણ ચાણે કેટલા વાગે?
ના હોય.
આ સાડા બાર વાગે.
એ
એ ઠેંગના તું હોય કરે લ્યા.
તું શું કરી લે એકણ?
હું તો ચાપા બેઠો.
તાર કાકો ચો જો?
એટલે એટલે આને બહુ બીક લાગી હતી ઘરે, એટલે મેં કીધું મારે હંગાતે તાપવા લઈ જાઓ, એટલે એને બીક ના લાગે, એટલે બીજું કાંઈ નહીં.
હ આ તો એનો કાકો ચો જો?
એને કાકા બહાર ગયા યાર, બહાર ગામમાં ગયા.
એટલે ઠેંગણા તે કોઈ દાડ ભૂત નહીં જોયું?
જોયું, હું સ્કૂલમાં ભણતો હતો ને તો અમારા બાજુ છેલ્લો ક્લાસ હતો ને, તેમાં હું ગયો તો ખાલી ચેક કરવા કે કોઈ હે કે નહીં, તો અંદર તો મને ભૂત દેખાય તો ધોળું ધોળું કાળા કાળા બાલ, મને તો બોલો આજે એવું કરતું હતું.
ચાણે. હા હ હ
હું તો ચો ગભરાઈ તો
ખરેખર આ મારા બેટા આ અમને બોલાવે કે કે આ ભૂત છે ભૂત. હવે ભૂત કયું છે હું દેખું.
લે હળગાવ.
હળગાવ ઘેર ધુમાડો થાય.
એટલે ભલા મોણા તમને કોક દી ભૂત દેખાઈ જાય ને એટલે તમે બીવાઈ જાઓ કાયદેસર.
ત્યારે ખબર પડી.
અલે અમે બે બંકાઈએ ગોમના, અમન કોઈ દાડ ભૂત ધકન તો અમે એમ થાપા પા તમને
મારી વાત
હા થાપ
કહું હું.
એ મારી વાત સાંભળો.
આવજો તમે યાર, તમને ખબર પડે.
આ કાળી ચૌદસ છે, કાળી ચૌદસ એ વખતે મેં ને ભૂતે ને અમે જોડે એક જ થાળીમાં ખાધું હતું.
એ સાચી વાત.
અમે અમે ત્રણ જણા એક જ થાળીમાં ખાધું તું ભૂતે.
તમને ખબર ના હોય તો કહું.
એ એ સાચી વાત.
અને બધા ભૂત ભુવાળ ભૂત ભુવાળ હે ને, એક માર ફઈન છોકરો થાય, એક માર માસી છોકરો થાય, એક માર હગો થાય, એક માર માસી થાય, એવા હતા બધા.
એ એ તો તમે હગા હતા ને એટલે કશું ના કર્યું યાર.
ભૂતે તમે બેને એક જ થાળીમાં ખાધા હતા? ઓ ભૂત ભૂતનો ને મારો હબ- સંબંધ હે યાર.
હા એ
એમ નહીં કહેતો,
એ જેઠાજી
હા
ભૂતે તમારી બેન એક જ થાળીમાં ખાધા હતા.
બે હકી યાર.
ને મારી વાત તો સાંભળો તમે. ભૂત ને મેં ને ચેનાજી અમે તો ને એક જ થાળીમાં પેક પીધું ને અમે નાતા હતા.
ઓવા જે રીત બતાજો.
એટલે આ શું વાત કરો ભલા મોણા યાર.
અલ્યા
ડચન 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 આ રીત કરતા હતા અમે તો પી પી.
કેંગડા આઈ તો સાચી.
આ તમે જો કેળા વાળો એટલે ખબર પડે તમને.
ભૂત નતા નતાડતું હશે એ તો.
તમે કોઈ દાડ ભૂત જોયું કે નહીં જોયું?
અમે ભૂત ને એ ઓ જેનાજી, આ
અમે તો નહીં જોયું કોઈ દારૂ યાર.
બોલો તો ક્યાં ઠેંગડા શું બોલો હો?
હા બોલો હું કે
દેશી પોટલી
આ ચોલ્લો ચમ કર્યો?
ઉભા કરો.
મારી અને દેશી પોટલી મારી ને કોઈક માણસ ની કરી નાખતું હોય અને કે ભૂત ની કરી નાખતું હોય.
સાચી વાત તો તારી છે
દેશી પોટલી મારીને બે રૂપિયાની.
હે હું બોલી લે ઠેંગડા?
ને એમ કે તમે એ તો અમારી વાત હતી ચેનાજી.
હે જેનાજી, આ તમે ચોલ્લો શાનો કર્યો?
અને તમે કોઈ દાડ
આ ચોલ્લો તો યાર મારે પેલા આપણે અત્યારે બાબાજીની ભીડ નથી,
ખાલી બૂટ ખાલી બૂટ
અલીપુર
એનો ચોલ્લો કરેલો હે.
મારે કરેલો પણ દેખાતો નહીં.
મારા બાબાજી ને આજોડે આજુર છે.
તો ભૂત હું તો ભૂતના બાપ આવે ને તો એમ ના બીવો.
એ સાચી વાત.
એ ભૂતના માસે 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 એક જ થા ભેગો ને એને ગોઠિયા ખાતો
હા
એ એ એ ના
કરી કાઢું.
એવું
તું એક થાપ ભેગું ભમાઈ દે ને હું એક થાપે હે ને આખી જિંદગી ભૂતનો ગોઠિયા ખાતા કરી નાખું.
હા બરોબર.
એટલે તારો ડાયલોગ તારો બોલવાનો ને મારો ડાયલોગ મારો બોલવાનો.
તો ચેનાજી અમે અભ્યાસ હવે જઈએ ઘેર.
ઠેંગડા તને કહું હું. આ બળી જઈ લે જેઠાલાલ.
એ જેઠું
એટલે આ જેઠાલાલ તમને ખબર પડી યાર.
આ ધુમાડો કર્યો.
આ આવું શું સળગાવ્યું યાર?
એ લ્યો, આ તો તોડેલું છે.
આ બેન વામો મોકલી દો ને કહું ભમાવા પડશે. આ માઈક આંગલી ફેંક ફેંક કરે.
હારું હેડો, હવે તમે જો આમાં તમારે કામ કરવા.
આમાં તો જવું હોય તો અમે જોશો.
હા તમારે શું લેવા દેવા હે?
પણ જોને અહીંયા હું કામ હે તમારું?
તમારે કેરા વાળું એ તો તમે જો.
અમે તો ખાલી આ તાપા તો ઘડીક ઠંડી લાગતી હતી ને અને પેલા મૂર્ખા ટાલિયા હે ને તારા પાણી છોડ્યું હતું એટલે અમે શું બોલે વધારે પાવર કરતું નહીં જેઠાલાલ, નકર હે ને ઓમાં તન
એ હોંધી રાખની.
એટલે આ તમે ઝઘડો નહીં ઝઘડો નહીં.
એ એ આગેવાન એક મિનિટ, ઓમાં તન પસાડે ને તો તારો ફુગ્ગો ફૂટી જાય હમણે હાલ.
હા બોલો. એટલે બેહો. એટલે જેઠાલાલ,
તારો તો પેલા ફૂટી ગયેલો.
એ એ આગેવાન, એ આગેવાન, મારી વાતો સાંભળો.
લા જેઠાલાલ જેઠાલાલ તમે બેજો. હા બોલો.
એ
એ મારી વાતો સાંભળો લા.
એટલે આ ચેનાજી યાર તમે લડો નહીં યાર, નાની નાની વાતોમાં ના લડાય યાર.
મારી વાતો સાંભળ. આ જેઠું ને પકોડી ખાઈને પકોડા જેવું થઈ ગયું એ.
ઓવા પટી ગયું.
એટલે એ તું મને કેવો છે?
એ જેઠાલાલ મારી વાત સાંભળો.
લે
એ તમે આગળ બેસી જાઓ, અમે તો જાઓ પાણી વાળા. હેડો નેકળ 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 હેડ
હા તમે પાણી વાળો છો હેડો. તમે પાણી વાળો નીકળો.
એ
હેડ નેકળ.
હા.
એ હેડ નેકળ.
હારું, તમે સમજાવી દો ચેનાજી, ચેનાજી ભાઈ મળીએ.
એ હા
એ પેલા જેઠિયાને બીવાઈ ના જાય, બીવાઈ ના જાય તો મારી ટાંગલી.
પાડા દીવા તો નહીં પાડા.
એ એ ઠેકડ
એ આ
ગાટુ કટુ
સુરેલા નેકર
ચેનાજી.
એ પકુડા બીવાતો નહીં.
એ ઠેકડા નેકર.
એ ભૂત આવી તો ભૂતનો માછી આવી. આ તો ભમાવો છો કેવું હે?
હા, ભૂતના માસિયાને ભમાવો યાર તો.
એ તન કે દોઢ ફૂટ્યો
એ જવા દે ને, એ દોતલાને તો કોઈ દિવસ બોલતા આવડે?
એવો એનો દોધ બે બહાર નીકળી જાય નહીં વધાર.
પેલા કિસ્કુલોના જેવો બે બાર નીકળી જાય.
અને હું કહું ખબર, આપણે વટના ગાજર ખાવા કઈ તો આવી જાય કે ભૂતથી બીવાતા નહીં, પણ મને તો ભૂતથી બહુ બીક લાગી યાર.
હા હા, તમે અહીંયા મારી ટાંગી કહેવાય.
ચમ તમને નહીં લાગતી?
મને તો નહીં લાગતી ભૂતની બીક.
અને કોક દાડ ભૂત હોમી પડશે ને તો તમારા પોખા વેરી નોખી જાય ભૂત.
ભૂત સામે આવશે ને આમ કરીને તો હું ભૂતના સામે આમ કરીને જોએ.
હ અને ભાઈ એ ભૂત તમને બીજું કશું ને કરે, ઓમ દેશી ઓમ દેશી બે થાપો મિલશે એટલે તમે ઓમ ઓમ થશો.
એ તો નહીં, એ તો નહીં. ટંગ ટંગ ટંગ
ટંગ, ટંગ, ટંગ.
ટંગ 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 એ તો.
હું કહું એ લે જાનાજી, મન તો બહુ બીક લાગી યાર.
હા, લે બીક તો યાર કોઈને ના લાગે યાર, મને નહીં લાગતી ને. ભૂત સામે આવે ને તો ભૂતના સામે મારી તો નાચ. ટંગ.
બાબા એ તો બતાવી દીધું, એ તો બતાવી દીધું. એ આ બંકોમાં રંગાતા ને યાર ઘડી હવે મન બીક નહીં લાગે તમને કહું હું. હા અને પેલા બાબુલાલ તો ને મારવાનો જ છે.
યા યા નારી સદી તને ખમાયા યાદડી.
એ વાત કહું, આ ભૂતને બહુ ખુશી ખાય, મરતા મરતા જઈએ કે ગળામ કરતો શોર્ટ નાખા આવડી.
ઓલે આવો. હા, ગળો છોડો. મને કેમ મોર્યો લે?
મમ્મી બાપરે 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 બાપરે
અయ్યા ના લ્યા
મમ્મી.
અయ్યા
મારો બેટો.
એક તને મારી લાગ્યો. એ ઓ લ્યા ઊભો થા. આ તો ચોટી ઓય ન્યા ઊભો થા લ્યા ઊભો થા.
ભાગો.
એ એ એ
મૂર્ખા તો બે હાથ વચ્ચે બીક થઈ જાય લે.
યા
મારા પર ચડી દીધું.
આ આ હું થયું?
મારા યાર
ઓમ થઈ ગયું તું? બા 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 ઊભા થઈ ઊભા થઈ.
એ તો થઈ ગયું છે.
તમને બે બે એવી થાપો છોડે ને, બે કઈ એક છોડી.
ઉવે યાર, મને જબરજસ્ત બીક લાગી હું બાકી.
એ મન તો બહુ બીક લાગી હ.
મને તો કર્યું ખબર હે?
હ
હમ મને હું દેખ્યો ને હું તો એ બરાબર. પછી મેં પેલું ગીત ગાધું, ભજન પેલું કેવું ને, યા અંધારી સદી તને ખમાયા લીધી, પેલું ગીત ગાધું.
એ બધી વાત થયું. છોકરા હેડો, આપણે બહુ મોટી મોટી વાતો તો કરીને આવી જાય, પણ બહુ બીવાઈ ગઈ યાર. પેલા આમ કેવું પડશે હવે આપણે.
એ એ કની કહેવાનું કે બીવાય નહીં અમે.
આપણે બીવે તો જે હા, પણ ઈયન હમે વટના ગાજર ખાવા બંકા.
મને તો યાર મને
એ રાવડા બરો પટી ગયું, પટી ગયું.
યાર આવડા બધા પહોંચવાના હોય યાર બધા.
હેડ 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 હવે.
એટલે બધા મહેમાનોને પહોંચવાના હોય આવડા.
મેમ એ
એ ચાલ શાંતિ.
આ ચેનાજી આવો
આ
આવો આવો
આવો
જતા રહી.
આવો આવો.
ઓ જનનજી, આ કાળું કાળું કાઢી લે તમને.
લ્યો, તમે પોણી વાટે ના ગયા?
પાણી છોડ્યું નતું ને પેલા ભૂખાય.
એ ઉભા રહો, ઉભા રહો,
નતું છોડ્યું.
એ હંતાડે હંતાડે એ
કોઈ નહીં થયું, પણ કોઈ નહીં, કોઈ નહીં, પણ કોઈ નહીં.
પણ શાંતિ રાખો ને તમે, પણ શાંતિ રાખો તમે.
યાર નેના પડો લે.
અલે પણ કોઈ નહીં.
લે ચેનાજી, લે ચેનાજી, મારી વાત સાંભળો ચેનાજી.
એ બતાય લે.
ચેનાજી મારી વાત સાંભળો. પણ
મારે નહીં બતાવું, મારે બતાવું નહીં,
ઊભા થો તો બેહો.
પણ બતાવી દો ને
બતાવું.
તો બેહો યાર.
બતાવો ને.
લા માઈક આંગળી
એ ઉભા રહો, એ છોડે લે, છોડ.
કશું નહીં.
આ તો
આગેવાન સમજાય લેજો જેઠાલાલ નો નકા હું ઝાપટ્યો.
પણ ચેનાજી તમે આટલા બધા
એ
આ ભૂતનો રંગ આવો.
ગભરાયેલા છો તમે આટલા બધા? એટલે ચેનાજી તમે પોણે વાઢવા જવાના હતા ને છો આવી ગયા આટલા વહેલા?
એ તો હજુ પેલા એ બોર્ડ ની ચાલુ કર્યો હજુ.
એટલે એ તો વહેલા તમે કીધું કે વહેલા બોર્ડ ચાલુ કરી નાખ્યું ને યાર.
હું દેખો તમે.
આ ભૂત,
ત્યાં શું થયું આવું કાળું કાળું?
એ તો ના ના પાવ એ કોકે ને પાવડા નાખો હળગાય તો ને એટલે હે ને ઓમ કરીને ઓમ કરવા જાય ને તો એકણ ઘસાડો પડે.
આ ભૂત મને વળગ્યું તું ને ત્યારે મારો કલર આવો થઈ ગયો તો. જો આઈ ગયો.
ના ના એવું નહીં. ભૂત હું યાર મને ચોટે, ભૂત જેવા તો અમે જ લાગે.
સાચી વાત.
ભૂત અમારી છે ને આવી જાય કે અમને જો લેવાનું ભૂતના જોડે
હા
એટલે ભલા
કોઈ ખાવા તો ખૂટતી
અમાર
માણસ પણ તમે આટલા બધા ગભરાયા છો,
ના હોય.
એ ભૂત એ ભૂત અમાર જોડે આવશે ને તો હું લઈ જાય ખબર હે?
હું શું કામ યાર?
પથરા. કેમ કે અમાર જોડે તો હે નહીં પથરા સિવાય. એ તો પછી તાર
એ તો સાચી વાત હે ભલા માણસ તમારી. તમારે જો કશું હોત નહીં ભૂલ શું તમારે જોડે લઈ ગયા?
ને મારી વાત તો સાંભળો, ભૂત હું લે ભૂતનો કાકો આવે ને કાકો તો એ અમારી જો માર ખાઈને જ જાય.
સાચી વાત.
એ એ સાચી વાત, તમે યાર ગોમના ભાઈ યાર માથા પાડી યાર.
ઓવો તો પછી તાર
આ તાપડી ઘરે આપણે બેહો.
એ મારી જગ્યા લે.
એટલે પણ મને એ વાત યાર મનમાં
ચોકણ બે જાય.
કહો લે,
ખટા કે તમે આટલા બધા ગભરાયા છો મો
એ તો ગભરા કેમ ખબર?
કેમ?
પેલા વામાં આચું પેલા ખેતર કહેવાય ને, ખેતરમાં પેલા ભૂંડરા વહ પડ્યા હતા.
ઓવો ઓય પડ્યા તો અમને તો ધોળાયા યાર બરાબર ના.
એટલે તમે
ઉભા રહો.
આ હું તો હે ને હું તો હે ને આડુહા પર ચડી ગયો તો.
એટલા
ભૂંડરા અમને દોડાય તમને ન દોડાય.
ના, મને દોડાયો પણ હે ને હું હે ને થોડું ફૂર્તીલો હું ને એટલે હે ને હું હે ને અડુવા પર સડી ગયો ને અમની વાહી પડ્યા.
એટલે ચેનાજી યાર, તમે ભૂતથી નહીં બીકાતા, તમે ભૂંડાથી શું બીકાતા હશો
લે ધુમાડો ચેવો હે?
ઓ ચને આગેવાન, તમે તો વાત ને મન થાય આ અડુઓ પછી પણ હું ચડવા જતો હતો, પણ મારી હાઈટ જ નાની એ તો હું ચડું જ નહીં.
યાર?
આ તમને તો શું કે
એટલે આ કોક કોના નક્કી જેઠાલાલ આવજો, વાત કહું. નક્કી જેઠાલાલ, આ ચેનાજી ને જેનાજી ગભરાયેલા શું કામ ખબર? એમને નક્કી ભૂત ભૂત દેખ્યો છે ને કે એમને ભૂત હોવા પડ્યો છે.
હું કહું છું આ ભૂતે મને આ કલર લગાવતો ને એમને લાગેલો હે.
એમને એમને પેટ પાછળ ખાડો દેખો, નક્કી એમને ભૂત હોવા પડ્યું.
એ ઓમ આવજો લ્યા.
આ આ શાનો કલર? આ આ કલર શાનો? કાળો કાળો.
એ તો ગમે તે.
એટલે ચેનાજી, ચેનાજી મારી વાત સાંભળો.
આ કલર ભૂતનો હે.
ચેના ચેનાજી મારી વાત સાંભળો.
અ અ અ
આ કાળો કાળો ચલો શાનો કલર?
એટલે ભૂતનો જોઈ આવી કલર આવે
તું બંધ થા ને ઠેંગ ના, તને કશું કોઈ વાતની ખબર પડતી ના, તું ભૂત જેવો હે.
એટલે આ ચેનાજી સાચી વાત કરો, શું થયું મને એમ તો કહો અમને.
તો તને ના ખબર પડે.
સાચી વાત કરી દેવી હો.
ના કેવી લ્યા આપણી યાર, આપણે તો આમ
ના યાર, આગે આગેવાન કોક સમાધાન કરી યાર, આ આ વાતનું નિરાકરણ લાવી યાર, સમજો કી.
સમા પણ આ આ ભૂત તો યાર ભૂત જેવું ભૂત હોય, ભૂત થોડી પાહું આવવાનું હશે.
એ તો હમણાં જાહન તો હમણાં વળગી પડશે, હમણાં ઓમ થઈ જાઓ પછી તમે, એટલે કહી દઉં.
એ તો મારી વાત સાંભળો, ભૂત તો હે ને કોક હવે કોક આમ એનો ટાઈમ હોય રખડવાનો, અમુક ટાઈમ જ.
એવું ના હોય. હા હા,
ચેનાજી જેનાજી મારી વાત સાંભળો, તમે જે હોય સાચું કહી દો, એટલે એ વાતનો આપણે નિકાલ કરતા ફાવી.
વાત એવી હો તો અમે બંને
હા, કેવી વાત હે?
એ ભરે ને લ્યા વળગ્યું
પણ
હા બરોબર,
હે.
ચૂપચાપ ઉભાડો કે યાર.
અમે બંને વચ્ચે જતા હતા, એવા રસ્તામાં અમે એવી વાતો વાતો કરતા જતા હતા કે હું બુદ્ધિ ના બીવાઉં, આયરા કે હું એ બુદ્ધિ ના બીવાઉં.
હા, એ તો સાચી વાત હો ભલા
તો
પછી મેં
મને.
પછી વટના મારે અમે ગાજર ખાવા મળ્યા.
ગીત કયું ગીત ગાયું ખબર?
પછી અમને ગીત ગાયું ચીયું.
હા, કેવું?
આ અંધારી સદી તને ખમાય લીધો.
પછી એને અમને એનું ગીત ગાધું ને મેં કીધું હવે સધીમાન નામ લીધું હોય તો હેડો આપણી હંગાત જઈએ.
હમ
તો રસ્તામાં ને ભૂત નડ્યું,
શું વાત કરો ભલા મોણા?
ને પછી ભૂત જોડે મેં કેવો ડાન્સ કર્યો
જબર બીવડાયા યાર,
એટલે આપણા બાપમાં ભૂત હતું
જબર બીવડાયા જબર.
ના મારી તારી
ના હોય.
અને અમને દોસ વળી ને ઓમાં
એ તો નહીં, પછી હું આવી તો ખબર મળ્યો.
અને હે ને પેલા હરજીલા લાકડા પર પડે ને એટલે બધું કાળું કાળું થઈ ગયું.
એટલે જેનાજી તમે તો એમ કહેતા હતા કે હું તો ભૂતથી ભૂતથી પણ નહીં બીવાતો, હું તો ભૂતને કાકા હું. તો શું થયું યાર તમે હવે?
મારી વાત તો અબરો, ભૂત જોડે મેં કેવો ડાન્સ કર્યો ખબર હે? ટુંગ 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 ટુંગ, એ તો ડાન્સ કર્યો.
એટલે આ ભલા મોણા શું યાર તમે આવી ફેંકો યાર, જે હોય સાચું કહો કે યાર.
એવો ડાન્સ કર્યો. ના ના યાર, પછી હે ને એ આ આ ભીખુભા ઉભા ને એટલી ભૂત હતું અને એમ કરતો ધક્કો છોડ્યો ને તો ભૂતે ઓ માલી પાકી તો આરો આમ થઈ.
હું ફેંકતો નહીં. લે જોકી
આ જેનાજી ને આપી
એટલે ગોટમડું ખાઈ ગયું,
ઓહો જબર આલી.
બરોબર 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 બરોબર.
બરાબર હે. આમ તો મોટી મોટી ફેંકતા હતા કે ભૂત અમન કશું ના કરી શકે.
ગોટમડું ખાઈ જતા.
એ આગેવાન હેડો કી કરો.
એ વાતનો તો આપણે નિકાલ કરવો પડે, કેમ કે ગોમના
હા
જાકી બીક લાગી.
કોઈ પણ છોકરાને તકલીફ ના થાય એ એ માટે આપણે એ ભૂતનો નિકાલ કરવા જવું પડશે.
બોલતા તો હે નહીં, ખાલી હાથ આમ કરી દે હે.
આગેવાન તમે યકીન તો નહીં કરતા હોય, હું ને હતી તે મને ભૂતો કીધું.
શું કીધું?
એટલે તારા જેવા તમે ગમે તેટલા હોય ને, તમે મરદ ના ભાર્યા તો એને હું બીવડે મારું લે, ગમે તેવો હોય તો હોય.
તો જેનાજી એ વાતનું નક્કી કરવા માટે એ રસ્તે આપણે જઈએ તો હેડો.
હેડો.
આપણે દેખીએ કે ભૂત હ કે નહીં, નકર તમારો વેમ હ.
માં તો નહીં આવું ભાઈ.
મારે નહીં આવું.
એટલે શું બીકો યાર ભલા મોણા,
લે
એ એ બંકો નહીં તું.
માઈક આંગળી લાગી યાર,
બંકો તો લે આપણ એ ભૂતની યાર તમે શકલ જ દેખીને બીવાઈ જો ને.
આખા ગામનો બંકો યાર તમે.
લે આ આ માટે
શું વાત કરો?
આગેવાના લે બંધ તો કે
મારી વાત તો હમણ એ આ મામા એ મારી જોડે
શું મોટી મોટી આંખો
એ મુઈ નહીં આવતો લે, ખતરનાક હે.
આ જેઠાલાલ તો ખાલી ખાઈ ખાઈ શરીર જ વધાર્યું.
લે, આ શું માઈક આંગળી
એ
બીજું કોઈ તો કરતું
જેવી વાત
જતો રે લે
નહીં.
કરો યાર જેઠાલાલ.
ડોળાળા કાળિયા.
દાબેલી.
આગેવાન, મન તો બીક લાગે બહુ, હું તો નહીં આવું.
એટલે એ વાતનું નક્કી કરવા માટે તો આપણે એ રસ્તા માટે જઈએ અને તમે હેડો યાર મારી અંગાતે.
તો હેડો તા.
શું ભલા મોણા તમે યાર
લે ભાઈ, હેડો કે મને બીક લાગે. જેનાજી આપણે કેળે કેળે ને તો આપણે ચોટી પડશે ભૂત.
મને બીક લાગે છે.
હેડો મારી મારી પાછળ હેડો, હું નહીં.
આગેવાન લાગી
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાસ સુમત કે સંગી, કંચન બરન સુરાજ સુવેશ, કાનન કુંડલ કુંચિત કેશ, હાથ હાથ બ્રાજ ઓર ધજા વિરાજ, કાનન કુંડલ કુંચિત કેશ.
લે એ બોલો ઉભા રહો ચેનાજી,
એ જોડી ગઈ.
ક્યાં એ ચેનાજી ઉભા રહો. લે
આગેવાન, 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 ચોજુ,
એ આગેવાન ક્યાં લા ભૂત?
લે ચોજુ લે લે ઓય તો કોક બેઠું તું યાર, ચોગ્યું.
ચોજુ, ચોજુ, ચોજુ લ્યા.
લે ચેનાજી તમારી વાત સાચી નીકળી યાર.
લે ગાયબ થઈ ગયું.
ભૂત હતું યાર જબ્બર.
ભલા મોણા
મમ્મી, મમ્મી, મમ્મી,
ઓય
મમ્મી.
ઓ કાકા બચાવ.
ઓ કાકા, બચાવ, બચાવ,
No, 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 no.
ભૂત નહીં યાર, યાર તમારી વાત સાચી યાર.
બચાવ.
લે દોડો દોડો
ઓ કાકા, ઓ કાકા,
લે દોડો.
ઓ કાકા, મોહનિયામાંથી ઊભા થઈને આવો, અમાર પાસે ભૂત પડ્યું હોય, દોડો.
ઓ કાકા.
લે સાચી વાત હે લે.
આગેવાન, અલે પેલા ભૂતનો તો યાર દેખીને મા- એને બે દોઢ કેવા હતા.
હા જનાજી, એટલે સાચી વાત યાર, મન તો મને તો નતું યાર ભાઈ, આપણે ઘેર યાર યાર રકીન થયું યાર મને યાર, ભૂત તો યાર આચામાં હોય યાર.
એ એ મને લાગે ખબર હે, એ ભૂત હે ને ગભાનું હગું હતું મને એવું લાગે હે.
યાર તારી
એટલે આગેવાન, એના ડોળા મોટા મોટા એ ઊંચું લાગે, પણ આ ડોળાનો બેઠો ને
નક્કી આનો હગો હશે, આ ડોળાનો નક્કી હશે.
ના ના, કોઈનું હોગું નતું. હવે એને તો હોય જ એવું બધું.
ઓખમાં યાર ધુમાડો ચો જાય.
અલ્યા એમ તો દોરા મોટા હોય, દોત મોટા હોય,
એ
હા,
ભૂત નો તો યાર બધું મોટું યાર. લે આ ચેનાજી, આ સગડો છે મને યાર, આટલો બધો ટેમ્પો યાર.
એ એ એ ઓય, તમે ખાલી ખોટા કેમ બીવો લ્યા?
એ કોઈ કૂતરો છે એવું કેવું હે?
એ એ જેઠિયા,
લે પેટ્રોલ ઓછું થઈ ગયું છે.
પેટ્રોલ ઓછું થાય તે એમાં સગડો હલી લ્યા.
લે બેહો કે યાર.
શી વાત કરો યાર આગેવાન તમે?
લે
એ ભૂતભાઈ
અલા ભીખાજી, આ તું
લે ભીખાજી યાર, તમે તો માઈક આંગળી નીકળે યાર.
અરે આજ નહીં.
નક્કી યાર તમે માઈક આંગળી નીકળે યાર. આ જનાજી કરતા પણ તમે માઈક આંગળી નીકળ્યા.
મારી વાત
જોવા જાઉં, જોવા જાઉં.
મારી વાત તો મારી વાત તો આપણે મારી વાત નહીં સાંભળી.
હા હા બોલો.
બોલો.
હું કહું, આ ભૂત તો નહીં, પણ હે ને આપણે એને બે વાર દીઠું ને બે વાર, એટલે
હા,
હા
ને હવે બધી વાત
અલ્યા કોઈ કૂતરો છે યાર. રાજા તો હું તમે વચ્ચે બેહી રહો.
લે તમે એ ચેનાજી, તમે હાંકતા આવજો.
તમે આ હું આખતા હો.
જો ખાલી હવે છે હાજી, એ મને ઊભો થવા દો.
ના હોય, ના હોય, ભૂત ના હોય.
અરે લે શું થયું ચેનાજી, શું હતું?
ભૂત તો શીખો ભ્રમ થયો.
ના ના,
લે ભ્રમ ભ્રમ હશે
હેડો આપણે જોઈએ હેડો.
એ ના ના,
ચેનાજી,
એ તમે
તમે બે હું હું બે દેખતો હું
ચેનાજી ભ્રમ હશે.
હારું હેડો, હારું હેડો.
દેખતો હું હું
દેખતા હો તમે, દેખતા હો.
આ બમકો આપણા ગામનો બમકો.
ઓવો વો દેખતા હો, દેખતા હો તમે.
આ તો હોટેલ લઈને જ રહું.
કૂતરું હો ને, કૂતરું હો ને,
કૂતરું હે કૂતરું.
કૂતરું હો, કૂતરું.
લે કૂતરું તમે કહેતા હતા શું હતું?
ગેરો મન ભ્રમ જેવું લાગ્યું યાર.
ભ્રમ હશે, બીજું કોઈ નહીં.
એ આઈ હેડો, કૂતરું હતું ને.
અરે કોઈ નહીં, કોઈ નહીં.
બેસ તા કૂતરું હતું.
લે તો તારો કૂતરું જોઈએ યાર. આ તારામાં આ તારામાં ચમ ભૂત આવી જતું હશે ભલા મોણા.
લ્યો, આ તારું કૂતરું આવ્યું.
જો લે બા, જો
ઉભા રહો, ઉભા રહો.
અલે ઉભા રહો, હું જઉં.
સાચી વાત હટજો.
ચેનાજી હું જઈને આવું, તમે અહીંયા બધા બેહો.
એ
તમે ખાલી આ ઓય કણ ઉભા રહો અને હું જઈને આવું.
ના ના, તમે આ બીવો છો.
હા તમે જો હેડો. લે આ માઈક આંગળી, એ માઈક આંગળી બીવે જશે, બીવે. લે આ ભૂત જોડે વાતો કરો તો શું
લે ભૂત ના હોય, એ કૂતરું હશે.
કૂતરું હતું, કૂતરું.
કૂતરો? તો મેં શું કીધું તમને ચેનાજી?
ના બેસી તાણિયા
હું કહું,
લે આ માઈક આંગળી બીવાઈ ગયા દેખો.
એ અ બે તો ખરી
હું તો નહીં બીવાયો.
લે અલ્યા આમના કાકાનું નામ યાર બળબંધ કોની
ક્યાં બે હો કે લે
આ ઓલવાઈ ગયું લે.
આમના કાકાનું નામ જ યાર.
લે આગેવાન બતાવ, બોલો ને.
ફડકાવ કી યાર.
લે પણ તમે આટલા બધા માઈક આંગળી શું કામ છો ભલા મોણા?
આ પડ્યું પેટી.
આ જેઠાલાલ, આ ખરેખર હવે આ ભૂતની વાત લઈને બેઠા ને હવે પાછું ભૂત આવે તો આમને હું હાલત થાહે?
લે જેઠાલાલ તો બધું. લે આ ચેનાજી યાર.
એ એ મારી વાત તો હોભળો લે. આ ભૂત હતું કે પછી કોક દેવ હતું કે બાલશી ગુરુ હતું?
લે
મને લાગે ખબર હે, આ આગેવાન આ ના ગોમનું હે ને શીકુતરું લાગે હે.
હા બોલો.
શીખું
લે આ શિકુતરું ને ગોમનો જન લાગે યાર. આ
ના ના,
ઉવે ગોમનો જન આવો તો હોય.
હા, ગોમનો.
ભલા મોણા સાચી વાત.
એ એ એ મારી વાત તો હોભળો લે.
આ જેઠાલાલ નહીં, એમના ભાઈ લાગેલા.
ઓહો, ઓહો, પાડું પાડું હને બહુ.
ઓવે, પાડું પાડું.
તો બસ તાર પાડું પાડું નહીં કોઈ બહુ પાડું પાડું. તાલી તો યાર, તાલી તો
જબરજસ્ત જબરજસ્ત બોલ્યા લેવો તમે.
જબર લાવે.
લે આ જેનાજી યાર, આ આ કોમેડી ચાલે યાર. જેનાજી યાર, તમે ભલા મોણા હશો. લે જેનાજી યાર, તમે
એ હમણાં પેલું ભૂત આવશે ને તો આપણી પથારી ફેરવી નાખશે એમ કરતી બેહો લ્યા.
જેઠાજી, જેઠાજી વાત લાગે હે, આ ચેનાજી ને જેનાજી વળગ્યું લાગે, એટલે આપણે આપણે પોતપોતાના ઘરે જતા રહીએ, નકર આપણે વળગશે.
ઓવે લ્યા.
એટલે જતા રહીએ ઘરે. હેડો ભિખારી, હેડો ઘરે આપણે.
એ હું તો હેડ્યો.
એ આયો ચીરા ચીરા લે ભાડું લે.
લે જલ્દી હેડો, ભલા મોણો તમે તો. લે કાલા એ રાવડામ જવાનું, મારે રાવડામ જવાનું હે.
આને તો જબરજસ્ત બીવડાયા. વાહ,
જબર હતું ની. એ ભરો યાર આગેવાન.
જબર. અમે તો મજાક મસ્તી કરતા હતા અમે તો.
અલા અમે તો મજાક કરતા હતા તમે. એ આગેવાન, પેટી ચોકન જઈ લે. તમે બીડીઓ પીવો હો? ઓહો,
લે ભલા મોણા, અને ચારસો ચાલીસ નો યાર ધબકારા દેખો.
અમે યાર તો મજાક કરતા હતા યાર તમે.
એ ઓ ઓ
લે ચેનાજી યાર, આવી મજાક હોય યાર? ભલા મોણા યાર, આના આના પાંચસો પચાસ ધબકારા, આના ચારસો.
જલ્દી પકડ, ચટ્ટુ કર ચટ્ટુ કર.
લે મને
હા, કેટલા ધબકારા વધી ગયા તમને.
લે ભલા મોણા, આવી મસ્તી ના હોય યાર.
એ ચકા
એ હેંગા ટાકી બીવડા માર્યા.
આને કેટલા વધારે પટી ગયું. હેડો હેડો, આપણો જોકણ હતા નીકળ હેડો. એ પેટી પડી ગઈ યાર મારી તો.
લે ભલા મોણા યાર, આવી મસ્તી હોતી છે યાર. ચેનાજી, ચેનાજી યાર, તમે ઠેઠ
પેટી પડી ગઈ. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. મસ્તી એટલી બધી ના હોય. એક વખત બીવરાય એટલે પછી પતી ગયું વાત.
એ જબરજસ્ત બીવડાયા ના અમને.
જબ્બર બીવરાય નહીં કોઈ.
ઓય, હું જબર તમારથી તો કોઈ બીવાય નહીં, તમારા પેટ લઈને.
હું તો જબ્બર હસ્યો નહીં. સાચી વાત. પાડા.
લે ચેનાજી, ચેનાજી, મારી વાત સાંભળો. ભીખાજી, ભીખાજી, મારી વાત સાંભળો.
લે
નક્કી નક્કી કે ના નક્કી, ચેનાજી જેનાજી વળગ્યું છે. જેઠા, મારી વાત મારી વાત સાંભળો.
હા
આપણે
આગેવાન, સોરી હો, કોઈ વળતું નહીં યાર. ચેક કરું હો, ચેક કરું.
કરો, ચેક કરવું મારે.
હું હું કરો કો હેડો. મોણો ના મત
હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ
ના, તમે
હનુમાન ચાલીસા બોલું પાહુ.
ઉજાગર.
હનુમાન ચાલીસા બોલો.
એ એ એ હનુમાન જ્ઞાન વળગી હતા
હનુમાન ચાલીસા આ થોડું થઈ જાય.
લે આ ગજા,
બંધ થાકી બંધ થાકી બંધ થાકી.
લે ચેનાજી, એક વાત કહું, તમને વળગ્યું કે ના વળગ્યું હોય, તમે એકવાર હનુમાન ચાલીસા બોલી જો.
હા હા, બોલી જાઓ. અમે તો તમારા હંગાત મજા કરતા હતા તોય પણ
હા, બોલી જો. આ પણ મને યકીન નહીં આવતો ચેનાજી યાર, બોલી જો ને યાર હનુમાન ચાલીસા.
જો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાસ સુમતિ કે સંગી, કંચન બરન સુરાજ સુબેશા.
પેલા ડોલાવો ઠેંગણા.
ઠેંગણા નહીં આવડતું યાર એટલે.
હું કીધું મને આવડે પેલું આ અંધારી સદી તને ખમાયા લઈ દો.
હા, ચાલુ કરો, ચાલુ કરો.
બસ બસ,
હા હા, હવે યકીન થયું યાર, નકર
બસ.
તો પછી તાર
આ જેઠાજી યાર અમને એમનું શરીર કેટલું ભારે યાર, આટો નહીં ખાઈ જાય યાર.
અમે તો દોડા.
હે કેવાન, આ સાચું કોણ તો પેલું ભૂત ભૂત નતું, બાબુલાલ હતા.
હા, તો શું વાત કરો યાર ચેનાજી,
ના ને
બાબુલાલ હતા.
સાચું કે સાચું કે.
તો તમે યાર અમને યાર
બારો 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 બોલાવ બાબુલાલ. ચપ ચપ ચપ.
તમને ખબર હતી?
જો જો લે જેઠાલાલ, મારવા બાબલો જેઠાલાલ, મારવા ભીખાજી, ઓ ભીખાજી,
મારું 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 બાબુલાલ બોલાવ.
એ એ છોકરા ના મારે.
ચેનાજી, ઓ ભીખાજી, અલા
એ
બાબુલાલ બોલાવ.
અલા મારે બાબલો ભીખાજી, ચેનાજી, જો ચેનાજી, બાબુલાલ, ઓ બાબુલાલ,
બાબુલાલ, ઓ બાબુલાલ, બાબુલાલ, ઓ બાબુલાલ, ઓ બાબુલાલ.
નહીં નહીં, ઘરમાં નહીં, ઘરમાં નહીં.
લાગે કે બીજાને બીકાવા ગયા, બીજાને બીકાવા ગયા લાગે.
બંધ થાકી, બંધ થાકી, બંધ થાકી. ઈ તો અમાર ભૂલ થઈ. એ ઈ તો હે ને બાબુલાલ હતા.
શું વાત કરો ભલા મોણા?
બાબુલાલ.
બાબુલાલ નો આવ્યો છો, બાબુલાલ નો આવ્યો. એટલે આ તો આપડે બાબુલાલ હે.
તો પછી તાણ અમે તમને નતું કીધું.
બાબુલાલ, તમે એમના શેઠે શું કરતા હતા?
ઓ ઓ ચેનાજી પકડો ને. ઓ જેઠાલાલ પકડો ને. મને ઠંડી લાગતી હતી ને તો હમણાં ખેતરના ઝોપા જઈને બેઠો હતો.
હા, અરે ચેનાજી, તમે તો મોટી મોટી ફેંકતા હતા કે મને ભૂતી શું આ જેનાજી, તમે ચેનાજી એમ એમ ફેંકતા હતા કે હું તો
હું નતો, હું નતો. આ તમારું પાછું છૂટું છે એટલે બોટી આલું. હું નતો, હાર્યા તા યાર, હાર્યા તા.
એટલે ભલા મને યાર, તમે યાર આ કોકના શેઠે બે યાર, કોકને બીકાઈ નાખ્યું યાર.
આગેવાન પહેલા બે જણા તો આજ તો બે ભાનસ કલાક
એટલે આ શું બે ભાન કરી નાખ્યું યાર તમને યાર.
ના આમ તો ગયો દોડાય ખબર થોડી અમે અંદર કરતા કરતા દોડ્યા હતા.
એટલે બાબુલાલ, તમને બુદ્ધિ પડે યાર, તમારા મગજ હક નહીં યાર. આમને યાર આ જેઠાજીને હાથે ટકા જાય તો યાર શું જવાબ આપો તમે?
એ વળી ધબકારા બોલતો થઈ ગયા તમારા.
આવી રીતના કોકને બીવડાવાય? આવી રીતના કોકના શેઠે બીહીને તમને કોકને બીવડાવાય?
બહુ ભારે સારી કહો પાહા, આગળ ખાતા વાર ન થાય.
મારે ચારસો ચાલીસ ધબકારા થઈ ગયા.
આના ચારસો ચાલીસ ના ધબકારા થઈ ગયા, આના પાંચસો પિસ્તાલીસ ના ધબકારા થઈ ગયા. દેખો
એ એ આગેવાન, હું તો મજાક કરતો હતો. હું તો ખાલી ખાલી આને બીવડાવો એટલે હું ઊંઘ્યો તો.
એ એ
નક્કી તમે ચેનાજી, જેનાજી, બાબુલાલ, તમે ત્રણેય પ્લાન બનાવ્યો તો અમને બીકાવાનો.
ઓવે.
બીકાવાનો નહીં, બીવાવાનો.
એ તો ખબર ભલા મોણા, હવે બીકાવાનું બીવાનું એક જ છે.
જબ્બર ખબર પડી જઈ હ, જબ્બર ખબર પડી જઈ આગેવાન નો.
હાલો થાય.
હું કહેતા હતા બોલો.
આ આ તો બાબુલાલ, હું તમને એક જ શબ્દ કહેવા માંગુ, આ ગોમમાં રહેવો હોય ને.
બસ પટી ગયું. એક શબ્દ કીધું. પટી ગયું.
અલ્યા ચેનાજી, મારો તોબડો.
અહીંયા બોલવા દો ને પણ. જાનાજી યારો એક શબ્દ કીધેલો હતો.
પટી ગયું. હવે વાપરો તો.
અલ્યા આ તો ખાલી વાત છે બાબુલાલ, મારો તોબડો. તમને હું એક શબ્દ કહેવા માંગુ, આ ગોમમાં રહેવું હોય ને તો આવી ભૂતવાળી મસ્તી કોઈને કરવાની નહીં. આ- આ જેઠાલાલ બિચારા અમને યાર હાર્ટ એટેક આવી જાય તો તમે હું જવાબ આપો યાર એમના ઘરવાળાને? તમે આવી મસ્તી નહીં કરો તો જ આ ગોમમાં થેડ સુધી ખાવાની મજા રહે ને આ ગોમમાં થેડ સુધી ખાવાની મજા નહીં રહે.
એ વળી
બોલો જય દ્વારકાધીશ કી
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય.
કાયમ રે બુટો પે હો આવા નો નાનો ના ખેલ અમને ના.